રાજુલા શહેરમાં નો ભવ્ય શોરૂમ ના તમામ મોડલ હાજર સ્ટોકમાં અને તે પણ સેમસંગ ફાઇનાન્સ સાથે તો આવો આજે જ મુલાકાત લ્યો એડી એન્ટરપ્રાઇઝ એસટી બસ્સ્ટેન્ડ પાસે રાજુલા આ બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા ત્રીસ તારીખે આજે જ પાંચ પાંચ દિવસથી ધકાખાય છે કેમ તમને ખબર નથી પડતી પણ આપણે દરરોજ કરો સરકાર સરકારને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો શ્રી આ લોકોને તમે જ રેશન કાર્ડ આપ્યા છે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે તેને કેવાયસી કરવાના બે મહિનાથી આ લોકો ધક્કા ખાય છે આધાર કાર્ડ આપણે જ આપ્યા છે સરકારને કહો આપણે જ આપ્યા છે તેને અપડેટ કરાવવાની હું જરૂર પડી ગઈ છે તમારે રેડિયાપાડા કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને આપણે માં નું બે ચાલે છે અહીંયા પોસ્ટમાં કેમ નથી ચાલતું બીએસએનએલ માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી એને પૂછ્યું છે બોલાવો એ લોકો ને નથી કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર વાત કરો આ લોકો બે બે વાઘા આવેલા છે કેટલા જણ બે વાગ્યાથી છે ભાઈ બે વાઘા નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે તમને ભાન નથી પડતી હું આજે લખી દઉં તમને ત્રણ મહિના થી કેમ છું હું આજે લખી દઉં પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો તમને કઈ ઓફિસમાં માં બેહી નમણાય નથી આ તમે બધા નોકર છો ભાઈ આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે નોકરી કરવાની હરકા કરો પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં સંકલન માં લખીને પૂરું કરવાનું છે પ્રાંત અધિકારીને બોલાવો એ લોકો પરીક્ષા લે પાસ થાય પછી ઓપરેટર તો અમારા લોકો અહિયાં ધકા છે નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈનો પર લાગ્યા અહિયાં જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લખવાનો તમારી મામલતદાર કચેરીને બંધ કરી દોસ તારીખ ના લોકો છે ભાઈ આ બધા ચાર ચાર પાંચ પાંચ તમને ભાર નથી પડતી ફ્રાન્સ ની અહીંયા વ્યવસ્થા કરવાના હોય તો હરકા કરો હા કેમ નથી વ્યવસ્થા કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્રો ઉભા કરો ભાર નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરું છું પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠાવીસ તારીખે કેમ આપ્યો આખો મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે ક્યાં આપ્યા છે એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળીએ એટલે અમે ખેડૂત અમારે હું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા હવે તમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે આ નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે સરકારને કહો આ બધા રામાયણો આ બધા તાઇફા બંધ કરે આ બિચારા બે બે વાગ્યા ના ઊંઘે છે અહિયાં શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણ ના કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ કુપન હો જણને આપે છે કેટલા જણને કુપન આપે છે અહીંયા અભિ હાલ હું કરવાના છો નક્કી કરો કલેક્ટર ને બી ફોન કરું છું બાકી તાળા મારી દે હમણાં તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વરની ચાલતું હોય ફરવરની ચાલતું હોય તો કેવું નહીં સરકાર ને આ બધી નાટક શું કરવા રામાયણ હું કરવા કાઢે છે સર્વરોની પહેલા વ્યવસ્થા કરો પહેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પહેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા રિપોર્ટ હોય છે રાતે હિયારામાં નાના નાના કોયરાઓને લઈને આ લોકો ઉગે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈશ બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ ભાર નથી પડતી તમને અધિકારીઓ થઈને હું શું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું